પાલોદરનો મેળો. પાલોદરનો મેળો. હવે પાલોદરનો મેળો આવે એટલે કઈ જગ્યા આવે? તો મહેસાણા. 64 જોગણી માતાના મંદિરે અથવા એમના સાનિધ્યમાં જે મેળો ભરાય એને પાલોદરનો મેળો કહેવાય. આ મેળાની અંદર પાક અને વરસાદ વિશેની આગાહી કરવામાં આવે છે. તો તમને પૂછે કયા મેળે પાક અને વરસાદ વિશેની આગાહી કરવામાં આવે? પાલોદર. એવી જ રીતે એક મેળો બીજો આવે હાથિયા ઠાઠુનો મેળો. કયો મેળો છે? હાથિયા ઠાઠ. હાથિયા ઠાઠુનો મેળો જે છે વિસનગર વાલમ ગામ ખાતે ભરાય. ચૈત્ર સુદ નોમના દિવસે વાલમ ગામ ખાતે આ મેળો સુલેશ્વરી માતાના સાનિધ્યમાં, કયા માતાના? સુલેશ્વરી. સુલેશ્વરી માતાના સાનિધ્યમાં આ મેળો ભરાય છે. આમાં બળદને શણગારવામાં આવે છે અલગ અલગ, અને એ પ્રકારનો મેળો છે ને આમાં પાક અને વરસાદ વિશેની આમાં આગાહી કરવામાં આવે છે. એટલે તમને પૂછે વરસના વર્તારા તરીકે, આને વરસનો વર્તારો કહેવામાં આવે છે, વરસના વર્તારા તરીકે ઓળખાતો ઉત્તર ગુજરાતનો કયો મેળો? તો હાથિયા ઠાઠુનો. કયા મેળાની અંદર ગુજરાતમાં પાક અને વરસાદ વિશેની આગાહી કરવામાં આવે? પાલોદર અને હાથિયા ઠાઠ.